મિત્રો, આજના નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે SB Hindustani team YouTube ચેનલની અંદર સંસ્કારનું પરિણામ એક જોરદાર નવો કોમેડી એપિસોડ આવી ગયો છે, જેની અંદર એક્ટિંગ કરી છે કોમેડી કિંગ ફૂમતાળજી, વાઘુજી, હરિભા, બાસ્કુજી, ભૂપતજી, મફુકાકા, ખેગારજી અને ભાવિકની એક્ટિંગે ખરેખર અત્યારે આખા ગુજરાતની અંદર બોમ્બ પડાવી દીધી છે. આ એપિસોડની અંદર તમને કોમેડીની સાથે ઘણું બધું શીખવા પણ મળશે કે આપણા છોકરાઓને આપણે કેવા સંસ્કાર આપવા. સારા સંસ્કાર આપશો તો છોકરો સાચા રસ્તે ચાલશે અને ખોટા સંસ્કાર આપશો તો ખરાબ રસ્તે ચાલશે. આ એપિસોડની અંદર ફૂમતાળજી અને વાઘુજીનું સપનું હોય છે મોટા ગુંડા બનવાનું, અને એ લોકો પોતાના છોકરાઓને પણ ગુંડા બનવાના જ સંસ્કાર આપે છે અને એમના છોકરા પણ એટલે કે એક્ટિંગ કરી છે ખેગારજી અને ભાવિકે, જે ફૂમતાળજી અને વાઘુજીના છોકરાનો રોલ ભજવે છે. અને પછી આ વિડીયોમાં એક જોરદાર ટ્વિસ્ટ આવે છે. હરિભાના મહેમાન હરિભાને મળવા માટે એમના ગામડે આવતા હોય છે, ત્યારે ખેગારજી અને ભાવિક હરિભાના મહેમાન પાસેથી એમનું બાઇક અને પૈસાની લૂંટ કરે છે અને ધમકી પણ આપે છે. અને પછી હરિભાના મહેમાન હરિભા પાસે જઈ અને એમને બધી વાત કરે છે કે તમારા ગામમાં મારું બાઇક અને પૈસા લૂંટાઈ ગયા છે. ત્યારે હરિભા ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને કહેવા લાગે છે કે અમારા ગામમાં આવા માથાભારે માણસ કોણ છે જે મારા સગાનું બાઇક અને પૈસા લૂંટી લીધા. હરિભા ગુસ્સે થઈ અને પોતાની ગાડી લઈ અને એ લોકોને શોધવા નીકળે છે, ત્યારે રસ્તાની અંદર જ આ બંને લૂંટેરાઓ હરિભાને મળી જાય છે. ત્યારે હરિભા એ લોકોને ત્યાં જ મારવાનું ચાલુ કરી દે છે અને પછી ગાડીમાં નાખી અને એમના ઘરે લઈ જાય છે. ત્યારે ત્યાં ફૂમતાળજી અને વાઘુજી બેઠા હોય છે. પછી હરિભા વાઘુજી અને ફૂમતાળજીને બધી વાત કરે છે કે તમારા છોકરાએ મારા મહેમાન પાસેથી લૂંટ કરી છે, પરંતુ ફૂમતાળજીને તો મોટો ગુંડો બનવું હોય છે, એટલે હરિભાને ફૂમતાળજી સરખો જવાબ આપતા નથી. ત્યારે હરિભા ગુસ્સે થઈ અને ફૂમતાળજી અને વાઘુજીને પણ લાકડીથી મારવા લાગે છે. ત્યારે ત્યાં એન્ટ્રી થાય છે મફુ કાકા અને ભૂપતજીની. પછી મફુ કાકાને હરિભા બધી વાત કરે છે કે આમના છોકરાઓએ મારા સગા પાસે લૂંટ કરી છે. ત્યારે મફુ કાકા ફૂમતાળજી અને વાઘુજીને ઠપકો આપે છે કે તમે લોકોએ આખી જિંદગી ઝઘડા કર્યા છે, તો તમારા છોકરાઓને પણ આવા સંસ્કાર કેમ આપો છો, એમની જિંદગી શા માટે બગાડો છો? એવી રીતે પણ ઘણું બધું સમજાવે છે અને આખરે ફૂમતાળજી અને વાઘુજી પણ સમજી જાય છે અને ખૂબ જ પસ્તાવો કરે છે અને હરિભાના મહેમાનનું લૂંટેલું બાઇક અને પૈસા પાછા આપી દે છે. તો મિત્રો, એક શિખામણની સાથે સાથે ફૂલ મનોરંજન કરાવવા માટે આ એપિસોડ SB Hindustani team YouTube ચેનલમાં આવી ગયો છે. કેટલા લોકોએ આ ભાગ જોયો છે કોમેન્ટ કરજો અને SB Hindustani ટીમના ફેન હોય તો વિડીયોને લાઇક કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.